પૃથ્વી સપાટીના કંપવાને ભૂકંપ કહેવાય છે.
ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. વીજળીના થાંભલા અને તારથી દૂર રહો. સાચા સમાચારો ટીવી કે રેડિયો દ્વારા જાણો.
ભૂકંપ સમયે શું ન કરવું? રઘવાયા થઈ બૂમાબૂમ ના કરો. ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો વાપરવા નહીં. પછી ઊંચા મકાનોથી નીચે ઉતરવા, લિફ્ટનો ઉપયોગ કરવો જોઈએ નહીં. શું તમે જાણો છો ભૂકંપ પહેલી પહેલી વખતે ક્યાં અને ક્યારે આવેલો છે? તો ચાલો જાણીએ. તારીખ સોળ જૂન બે અઢારસો ઓગણીસ.
સ્થાન કચ્છ.
તીવ્રતા આઠ પોઈન્ટ બે.
તારીખ બાર જુલાઈ ઓગણીસો પંદર.
સ્થાન કચ્છ અંજાર.
તીવ્રતા છ પોઈન્ટ એક.
તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક.
સ્થાન કચ્છ.
તીવ્રતા સાત પોઈન્ટ છ અથવા તો સાત પોઈન્ટ સાત.
Thank you.